કેમ છો મિત્રો? આજે કલ્પનાના કિચનમાં બની રહી છે એકદમ હેલ્ધી રોટલી. આજે આપણે કિનોવામાંથી રોટલી બનાવીશું. કિનોવામાંથી ભરપૂર પ્રમાણમાં ફાઇબર, પ્રોટીન, મિનરલ, વિટામિન્સ અને એમિનો એસિડ મળે છે. બ્લડ સુગરવાળા માટે, કોલેસ્ટ્રોલવાળા માટે અને જે લોકો ડાયટ કરતા હોય છે ને એ લોકો માટે આ બેસ્ટ રેસીપી છે. અને આ રોટલીમાંથી ભરપૂર પ્રમાણમાં આયરન પણ મળતું હોય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. કિનોવાની રોટલી બનાવતા પહેલાં આપણે કિનોવાના ગુણોને જાણી લઈએ. કિનોવા એક અનાજ છે, જેમ આપણે બાજરી, જુવાર કે રાગી હોય છે એ રીતનું હોય છે. અને quinoa fibre, protein, mineral, vitamins અને એમિનો એસિડથી ભરપૂર પ્રમાણમાં હોય છે અને સાથે ગ્લુટન ફ્રી પણ છે. બ્લડ સુગરને ઓછું કરે છે, સ્ટ્રેસને ઓછું કરે છે, કોલેસ્ટ્રોલને કાબૂમાં રાખે છે અને આયરન એમાં ભરપૂર પ્રમાણમાં હોય છે અને વજન ઘટાડવા માટે પણ ખૂબ જ બેસ્ટ છે. સૌથી પહેલાં આપણે કિનોવાને સાફ કરી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ કિનોવા એકદમ, તમે જુઓ આપણે જે બાજરી કે જુવાર હોય છે એ રીતનું જ દેખાય છે. મેં અહીં 1 કપ કિનોવા લીધું છે અને એને સાફ કરીને લઈ લીધું છે. 1 કપ કિનોવાને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને એનો પાવડર કરી લેવાનો છે. એકદમ ઝીણો આપણે પાવડર એને પીસી લેવાનો છે. જુઓ, આપણો કિનોવાનો સરસ પાવડર થઈ ગયો છે, એકદમ લોટ થઈ ગયો છે. હવે એને આપણે એક બાઉલમાં ચાળણીથી ચાળી લઈશું, એટલે જે પણ મોટું હશે એ નીકળી જશે. આ રીતે તમે ચાળીને એનો ડબ્બો ભરીને રાખી શકો છો અને જે આપણે ઘઉંના લોટમાં પણ તમે એને એડ કરીને એની રોટલી બનાવી શકો છો. જુઓ, લોટ આપણો સરસ થઈ ગયો છે. હવે એમાં આપણે અડધી નાની ચમચી દેશી ઘી નાખીશું, તમે તેલ પણ નાખી શકો છો. સાથે આપણે ચપટી મીઠું નાખીશું. કિનોવા થોડું ખારું હોય છે, એટલે કે એમાં થોડી ખારાશનું પ્રમાણ હોય છે, તો મીઠું ઓછું નાખવાનું અને બંનેને આપણે સરસ મિક્સ કરી લઈશું અને થોડું હુંફાળા પાણીથી આપણે એને લોટને બાંધી લેવાનો છે. ગરમ પાણી લેવાનું છે, બહુ ગરમ પણ નહીં, બહુ ઠંડુ પણ નહીં, અને લોટને આપણે બાંધવાનો છે. અને બાંધતી વખતે લોટને સરસ હાથથી આ રીતે મસળી મસળીને બાંધવાનો છે, કારણ કે આમાં ગ્લુટન નથી હોતું એટલે લોટ તમને એકદમ દરદરો લાગશે, પરંતુ જેમ આપણે એને મસળતા જઈશું ને એમ એ કમ્બાઈન થતો જશે, એટલે કે બંધાતો જશે. તમે જોઈ શકો છો સરસ લોટ બંધાવા માંડ્યો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે એને થોડો મસળી લઈશું. જુઓ, સરસ મસળી લેવાનો છે. મેં અહીં લોટને સરસ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ સોફ્ટ લોટ થઈ ગયો છે, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો લોટ બનાવવાનો છે.
હવે તમારે જે સાઇઝની રોટલી બનાવવી હોય એ સાઇઝના તમારે લવા લઈ લેવાના. આ રોટલી બહુ પાતળી નહીં બને, કારણ કે એમને વણવામાં પણ થોડી પ્રોબ્લેમ થશે, એટલે કે ફાટવા માંડશે. ભાખરી જેમ બનાવીએ ને એ રીતની આપણે રોટલી બનાવવાની છે. થોડો કોરો લોટ લઈ લઈશું, ઘઉંનો લઈ લો અથવા ચોખાનો અથવા તમે જે પણ અટામણ લેતા હોય એ અટામણ લઈને થોડું હાથથી આપણે હલકા હાથથી એને આ રીતે પ્રેસ કરી લઈશું. તમે જુઓ, આ રીતે પ્રેસ કરી લેવાનો છે અને પછી હલકા હાથથી વેલણથી વણવાનું છે. જો તમે વધારે ભાર દઈને વણશો તો એ ફાટી જશે, એટલે આ રીતે એને હલકા હાથે વણી લઈશું. તમે જોઈ શકો છો સરસ રોટલી વણાય છે. જો તમારાથી રોટલી ન વણાય તો તમે પ્લાસ્ટિક પર પણ વણી શકો છો. બે પ્લાસ્ટિકની વચ્ચે તમે આ રોટલીને વણી શકો છો. જુઓ, રોટલી સરસ વણાઈ ગઈ છે. હું તમને બતાવું છું. જુઓ, આટલી જાડી રાખવાની છે, જેમ આપણે ભાખરી બનાવીએ છીએ એ રીતની રાખવાની છે. હવે મેં તવીને ગરમ કરી લીધી છે અને એના પર આપણી રોટલી રાખીશું અને ઉપરથી આપણે થોડું પાણીવાળો હાથ કરીને પાણી લગાવી દેવાનું. જેમ આપણા જુવારનો કે બાજરીના રોટલાને પાણી લગાવતા હોય છે એ રીતે લગાવી દેવાનું અને નીચેની સાઈડ શેકાઈ જાય થોડી એને એટલે પલટાવી દઈશું અને પછી આ નીચેની સાઈડ પ્રોપર બરાબર શેકાવા દઈશું. જુઓ, સરસ એને શેકાઈ જશે. પછી એને આપણે ગેસ પર ફૂલાવીશું. જુઓ, આપણી રોટલી સરસ શેકાઈ ગઈ છે અને હવે એને ગેસ પર ફૂલાવીશું. તમે જોઈ શકો છો રોટલી ફૂલવા લાગી છે અને સરસ ફૂલશે અને સોફ્ટ પણ થશે. જો તમારે ગેસ પર ના ફૂલાવી હોય તો તમે કપડાથી તવા પર પણ એને ફૂલાવી શકો છો. હવે આપણે રોટલીને લઈ લઈશું. તમે જોઈ શકો છો સરસ ફૂલી ગઈ છે અને સરસ શેકાઈ પણ ગઈ છે. હવે એના પર આપણે અડધી નાની ચમચી જેટલું ઘી લગાવીશું અને એને રોટલીને આપણે ગરમ ગરમ જ તમે સબ્જી સાથે કે દાળ સાથે ખાઈ શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ રોટલી બની છે. હું તમને બીજી પણ શેકતા બતાવું છું. એના પર પણ આપણે થોડું પાણી લગાવી લઈશું અને બંને બાજુથી આપણે સરસ શેકી લઈશું. જુઓ, મારી રોટલી બંને બાજુથી સરસ શેકાઈ ગઈ છે. હવે ડાયરેક્ટ હું એને ગેસ પર ફૂલાવીશ. તમે જોઈ શકો છો સરસ રોટલી ફૂલી ગઈ છે. જુઓ, એકદમ સરસ ફૂલી ગઈ છે. જે લોકો ડાયટ કરતા હોય છે એ લોકો માટે તો આ બેસ્ટ રોટલી છે. તમે બે રોટલી ખાઓ ને તો તમારું પેટ ભરાઈ જાય ને આખો દિવસ તમને ભૂખ પણ ના લાગે. જુઓ, રોટલી સરસ શેકાઈ ગઈ છે. એના પર પણ આપણે ઘી લગાવી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી એકદમ હેલ્ધી રોટલી. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બની છે. કોઈ કહી પણ નહીં શકે કે આ કિનોવાની રોટલી છે. કિનોવા હવે આપણા ઇન્ડિયામાં પણ મળવા માંડ્યું છે. તમે ઓનલાઈન એમેઝોન પર પણ મળતું હોય છે, સુપર માર્કેટ પર પણ મળતું હોય છે. ખૂબ જ હેલ્ધી છે. આપણા આહારમાં એને સમાવવું જોઈએ. જેને બ્લડ પ્રેશર હોય, કોલેસ્ટ્રોલ હોય એ લોકો માટે તો બેસ્ટ રેસીપી છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો.